ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ ને વાર બુધવારના સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડના મગફળી જાડી અને મગફળી ઝીણીના બજાર ભાવની માહિતી મેળવીએ. મગફળી જાડી રાજકોટ નીચા ભાવ નવસો ચાલીસથી ઊંચા ભાવ અગિયારસો ને સત્તર રૂપિયા, અમરેલી આઠસો પંદરથી અગિયારસો ને પચીસ રૂપિયા, કોડીનાર એક હજારથી એક હજાર ને નેવું રૂપિયા, સાવરકુંડલા એક હજારથી અગિયારસો રૂપિયા, જેતપુર સાતસો એકવીસથી એક હજાર ને એક્યાસી રૂપિયા, પોરબંદર નવસોથી એક હજાર ને પચાસ રૂપિયા, વિસાવદર નવસો પિસ્તાલીસથી બારસો ને એકતાલીસ રૂપિયા, મહુવા બારસોથી બારસો ને એક રૂપિયો, ગોંડલ છસો એકાવનથી અગિયારસો ને છેતાલીસ રૂપિયા, કાલાવડ પાંચસો પચીસથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, જૂનાગઢ આઠસોથી અગિયારસો ને એકાવન રૂપિયા, જામજોધપુર સાતસોથી એક હજાર ને એકોતેર રૂપિયા, ભાવનગર એક હજાર બત્રીસથી એક હજાર ને સાડત્રીસ રૂપિયા, તળાજા એક હજાર પંદરથી અગિયારસો ને બત્રીસ રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો રાજકોટ નીચા ભાવ નવસો સાઠથી ઊંચા ભાવ બારસો રૂપિયા, અમરેલી આઠસો પાંત્રીસથી એક હજાર ને નવ્વાણું રૂપિયા, કોડીનાર નવસો છપ્પનથી અગિયાર હજાર ને ત્રેસઠ રૂપિયા, સાવરકુંડલા નવસો સિત્તેરથી એક હજાર ને પાંસઠ રૂપિયા, મહુવા નવસો એંશીથી એક હજાર ને તોતેર રૂપિયા, ગોંડલ સાતસો એકત્રીસથી અગિયારસો ને એક રૂપિયો, કાલાવડ આઠસો વીસથી એક હજાર ને ચાલીસ રૂપિયા, જૂનાગઢ આઠસો પચાસથી એક હજાર રૂપિયા, જામજોધપુર નવસો પચાસથી એક હજાર ને એકતાલીસ રૂપિયા, ઉપલેટા સાતસો પિસ્તાલીસથી નવસો ને પંચ્યાસી રૂપિયા, બાબરા એક હજાર પિસ્તાલીસથી એક હજાર ને પંચોતેર રૂપિયા, માણાવદર એક હજાર એંશીથી એક હજાર ને એક્યાસી રૂપિયા, બોટાદ સાતસો પંચાવનથી એક હજાર ને પાંત્રીસ રૂપિયા, વિસાવદર અગિયારસો બારથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા, ભેસાણ છસો એકાવનથી એક હજાર ને એકવીસ રૂપિયા.